સૌરાષ્ટ્રના અમરેલીમાં ભાજપની આંતરિક જૂથબંધીનો ભોગ બનેલી પાટીદાર યુવતીના મુદ્દે Surat સહિત ગુજરાતમાં પડઘા પડી રહ્યા છે. આજે સોમવારે સુરતના વરાછા વિસ્તારમાં ધરણા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. જો કે વરાછાના માનગઢ ચોકમાં પરેશ ધાનાણી સહિતના કોંગ્રેસી કાર્યકરો ધરણા પ્રદર્શન કાર્યક્રમ યોજે તે પહેલા અટકાયત કરી લેવામાં આવી. સુરતના માનગઢ ચોકમાં પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. ધરણા પ્રદર્શનના કાર્યક્રમ માટે પોલીસ દ્વારા પરમિશન આપવામાં આવી ન હોવાથી પોલીસે પરેશ ધાનાણી, પ્રતાપ દુધાત સહિતના ચાલીસથી વધુ કોંગ્રેસ કાર્યકર્તાઓની અટકાયત કરી હતી.
અમારી વાત તમારા માધ્યમથી ગુજરાતની જનતા સુધી પહોંચાડવાના છીએ. અને ગઈકાલે અમે જાહેર કર્યું હતું કે આ ચોકમાં ભૂતકાળની અંદર કેટલાય રાજકીય, સામાજિક અને ધાર્મિક કાર્યક્રમો થયા છે, તો શું એ ગુજરાતની દીકરીના ન્યાય માટે મંજૂરી ન મળે? પોલીસ અમને ધરણા કરવાની અહીંયા મંજૂરી આપે, અહીંયા નહીં આપે તો વરાછાનું પોલીસ સ્ટેશન હોય કે સુરતની સેન્ટ્રલ જેલ, અમે એક દીકરીના ન્યાયની લડાઈને આગળ ધપાવવા અમારા ધરણા શરૂ રાખવાના છીએ.
પોલીસથી અમે બીતા હોય તો અહીંયા આવીએ થોડા કઈ? પોલીસથી અમે ડરતા તો અહીંયા થોડા આવીએ?
તમને મંજૂરી નથી આપવામાં આવી.
મંજૂરી નથી આપી તો અમે અમારા ન્યાય માટે લડીએ. અમે અમારા ઘર માટે નથી લડતા, પોલીસથી પોલીસની સામે અમે લડીએ.
પણ
તો આમાં હવે કઈ રીતે તમે પોલીસ ધરપકડ કરશે તો પછી?
પોલીસ ધરપકડ કરે તો અમે પોલીસ સ્ટેશનમાં ધરણા કરશું અને જેલમાં લઈ જાય જેલમાં ધરણા કરશું. આ કોઈના બાપની ગુલામી કરવા માટે અમે અહીંયા નથી આવ્યા.